નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઈસીની યુટ્યુબ ચેનલ પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના જીકેની જમાવટના આ સેશનમાં આપણે વાત કરવાની છે દક્ષિણ ભારતના એક મહત્ત્વના રાજવંશ વિશે, એટલે કે ચોલવંશ. મિત્રો, ચોલવંશ જે છે એની ઉત્પત્તિ કઈ રીતે થશે, ચોલવંશના શાસકો કયા કયા હતા, ચોલ વંશ દરમિયાન આખી રાજકીય વ્યવસ્થા કેવી હતી, એ સમયગાળા દરમિયાન સાહિત્યનું સર્જન કેવું થયેલું છે, એ સમયગાળા દરમિયાન આર્થિક પરિસ્થિતિ શું હતી, આ તમામ પાસાઓ ઉપર આપણે આજના લેક્ચરની અંદર ચર્ચા કરવાની છે. તો દોસ્તો, ખાસ લેક્ચરને અંત સુધી જોજો, લાઇક શેર કરવાનો બાકી હોય તો ખાસ બધા દોસ્તો કરી દેજો. ઓકે, અધવચ્ચેથી લેક્ચર છોડીને કોઈએ જવાનું નથી. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ચોલ વંશ વિશેની માહિતી. ચોલ વંશની અંદર પહેલી વસ્તુ યાદ રાખો, એનો ટાઈમ પીરિયડ શું છે? તો કે ઈસવીસન 850થી લઈને 1120નો સમયગાળો. મતલબ કે ચોલ વંશના જે શાસકો થઈ ગયા એ સમયગાળા દરમિયાન જોઈએ તો ખાસ યાદ રાખો કે ચોલ વંશના જે શાસકો થયા એ બધા ઈસવીસન 850થી લઈને 1120ના સમયગાળા સુધી, એટલે એવું કહી શકીએ કે 9મી સદી ત્યારથી લઈને 12મી સદી સુધી દક્ષિણ ભારતની અંદર ચોલ વંશનું સામ્રાજ્ય જોવા મળે છે. હવે પર્ટિક્યુલર લોકેશન સાથે વાત કરીએ ને તો ચોલ વંશ જે છે આપણને અહીંયા જોવા મળશે. કયો વંશ? તો કે ચોલ વંશ જે છે એ દક્ષિણ ભારતની અંદર આપણને જોવા મળશે. તો ખાસ ડેટાબેઝ જે છે એને યાદ રાખવાનો. નેક્સ્ટ વાત કરીએ તો સૌથી પહેલાં જે શાસક આવશે એ શાસકનું નામ શું છે? તો કે વિજયાલય. શાસકનું નામ શું છે દોસ્તો? તો કે વિજયાલય. ચોલ વંશની સ્થાપના જે છે એ ઉરૈયુર આજુબાજુના પ્રદેશમાં કોણે કરેલી હતી? તો કે વિજયાલય નામના જે વ્યક્તિ છે એમના દ્વારા ઉરૈયુર નામનો એક પ્રદેશ છે દક્ષિણ ભારતમાં, એની આજુબાજુમાં વિજયાલય નામના શાસકે છે એ ચોલ વંશની સ્થાપના કરેલી હતી. ઓકે, હવે એમણે તો કે પાંડ્ય રાજાઓ એમની પાસેથી તાંજોર જીતી લીધું હતું અને તાંજોરને પોતાની રાજધાની બનાવી હતી. ત્યારબાદ વિજયાલયે નરકેસરીનું બિરુદ ધારણ કર્યું હતું. વિજયાલયે તાંજોરની અંદર દુર્ગા માતાનું મંદિર પણ બંધાવેલું છે. ટૂંકમાં કહેવાનો મતલબ એ કે અહીંયા આગળ જે વ્યક્તિ છે વિજયાલય, એમણે ઉરૈયુર નામના પ્રદેશની આજુબાજુ ચોલવંશની સ્થાપના કરી. ઓકે, ત્યારબાદ પાંડ્ય શાસકો પાસે છે એક પ્રદેશ ખાસ કરીને જીતેલો હતો, એ પ્રદેશ એટલે કે તાંજોરનો પ્રદેશ. એ જીતીને એને પોતાની રાજધાની બનાવી. ત્યાં આગળ જે છે એ ખાસ દુર્ગા માતાનું મંદિર પણ સરસ મજાનું બંધાવેલું છે અને એમણે એક બિરુદ પણ ધારણ કરેલું છે, નરકેસરી એવું બિરુદ ધારણ કરેલું છે વિજયાલય નામના શાસકે. નેક્સ્ટ આગળ વધીએ તો એક શાસક હમણાં આપણે ચર્ચા કરેલી હતી જેનું નામ હતું અપરાજિત વર્મન. અપરાજિત વર્મન કોણ હતો? તો કે પલ્લવ વંશનો અંતિમ શાસક. પલ્લવ વંશના અંતિમ શાસક અપરાજિત વર્મન જે છે એને હરાવીને પલ્લવ સામ્રાજ્યને ચોલ શાસક જે છે જેનું નામ છે આદિત્ય પહેલો, બરાબર, ખાસ યાદ રાખજો, પલ્લવોના આધિપત્યમાંથી સંપૂર્ણપણે મુક્ત કરાવશે કોણ? તો કે આદિત્ય પહેલો. ચોલ રાજાને હરાવશે એ રાજાનું નામ શું હતું? તો કે અપરાજિત વર્મન. અપરાજિત વર્મન, અપરાજિત વર્મન જે છે એની ખાસ કરીને અપરાજિત વર્મન છે એમને હરાવશે કોણ? તો કે આદિત્ય પહેલો. તેમણે ગંગ રાજ્યની રાજધાની તલકાણ જે છે એમને પણ જીતેલું હતું. નેક્સ્ટ, પછીનો શાસક આવશે પરાંતક પ્રથમ. તેમણે પાંડ્ય રાજ્યની જે રાજધાની છે મદુરાઈ એમને જીતેલી હતી. ઓકે, જેથી તેમને મદુરૈ કોંડ અને મદુરાંતક આ બિરુદ પણ પ્રાપ્ત થયેલું છે. તેમણે મેંગ્લોરથી લઈને કન્યાકુમારી સુધી જે છે એ પૂર્વમાં સમુદ્રમાં કેરળ સુધી જે છે પોતાનો સામ્રાજ્ય વિસ્તાર કરેલો છે. બસ આ શાસકની અંદર બીજી કોઈ વસ્તુ યાદ નથી રાખવાની, પણ એટલું યાદ રાખો કે એમણે પાંડ્યની રાજધાની મદુરાઈ જે છે એને જીતેલી હતી. એને મદુરાઈ કોણ તરીકે પણ ઓળખવામાં આવે છે, ખાસ મદુરાંતક તરીકે પણ એમને ઓળખવામાં આવે છે. એણે નેલ્લોરથી લઈને કન્યાકુમારી સુધી પૂર્વમાં ખાસ કરીને સમુદ્રથી લઈને કેરળ સુધી સામ્રાજ્ય વિસ્તાર એમણે કરેલો છે. નેક્સ્ટ શાસક આવશે એ છે રાજરાજ પ્રથમ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે રાજરાજ પ્રથમ. શું કામ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે? એની પાછળનું કારણ એ છે કે ચોલ સામ્રાજ્યને ટોપ લેવલ સુધી પહોંચાડવા માટે જો કોઈ શાસક જવાબદાર હોય તો એ શાસક કોણ હતો? તો યાદ રાખજો, સૌથી વધારે ઉત્કર્ષ થયેલો હોય તો કોના સમયગાળામાં? રાજરાજ પ્રથમના સમયગાળામાં. મિત્રો, ચોલ વંશની એક વિશેષતા ખાસ યાદ રાખજો કે ચોલ વંશના શાસકો પાસે સૌથી સારામાં સારું નૌકા સૈન્ય હતું. દક્ષિણ ભારતમાં તમે જુઓ તો સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ, સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કહી શકાય એ નૌકાસૈન્ય કોની પાસે હતું? તો નૌકાસૈન્ય વિદ્યાર્થી મિત્રો સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ હોય તો એ કોની પાસે હતું? ચોલ વંશના શાસકો પાસે હતું. રાજરાજ પ્રથમ એમના સમયગાળાની અંદર સૌથી બળવાન નૌકાસૈન્ય આપણને જોવા મળશે. એની સીધી અસર શું જોવા મળશે? તો કે સિંહલદ્વીપ છે, કલિંગનો વિસ્તાર છે, આ બધા પ્રદેશોમાં જીત મેળવવામાં એમને નૌકાસૈન્ય ખૂબ ઉપયોગી થશે. એમણે આંધ્ર, કલિંગ, સિંહલદ્વીપ, દ્રવિડ પ્રદેશ, લક્ષદ્વીપ છે, માલદ્વીપ છે, આ બધા પ્રદેશો એમણે જીતેલા હતા. એકમાત્ર ઓપ્શન હતો શું? તો કે નૌકાસૈન્ય. આ ઘણા બધા પ્રદેશો એમણે જીતેલા છે. હવે એમના સમયગાળામાં મિત્રો ખાસ યાદ રાખજો, પંચાયતી રાજ વ્યવસ્થા આપણને જોવા મળી છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ વ્યક્તિ એટલે કે કુલશેખર યાદવ, સોરી શિવા યાદશેખર, શિવા યાદશેખર આ બિરુદ ધારણ કરેલું છે એ વ્યક્તિ, એના સમયગાળામાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ એની પણ સ્થાપના થયેલી જોવા મળે છે. રાજરાજ પ્રથમ એમણે બૃહદેશ્વર મંદિર બંધાવ્યું, ઉત્તર કૈલાસ મંદિર બંધાવ્યું, તિરુવલેશ્વર મંદિર પણ એમણે બંધાવ્યું, વૈદ્યનાથનું મંદિર પણ એમણે નિર્માણ કાર્ય કરાવ્યું. આ બધા મંદિરોનું નિર્માણ કાર્ય રાજરાજ પ્રથમ દ્વારા કરવામાં આવેલું હતું. આગળ વધીએ તો રાજેન્દ્ર પ્રથમ, એના પછીનો જે શાસક આવશે એ છે રાજેન્દ્ર પ્રથમ.
રાજેન્દ્ર પ્રથમ એટલે ચોલ વંશના સૌથી પ્રતાપી રાજા. સૌથી પ્રતાપી રાજા હોય તો રાજેન્દ્ર પ્રથમ. એણે ચોલ ગંગમ નામના તળાવની પણ રચના કરી છે. મિત્રો, ચોલ ગંગમ નામના તળાવની રચના કોણે કરેલી છે? રાજેન્દ્ર પ્રથમે. ખાસ 1018માં સિંહલ દ્વીપ પર પોતાનું આધિપત્ય એમણે સ્થાપેલું હતું. ગંગકોણ નામે એક નવી રાજધાની પણ એમણે દક્ષિણ ભારતની અંદર સ્થાપેલી હતી. એના સમયમાં બંગાળની ખાડીને લોકો ચોલ તળાવ કહેતા હતા. શું કહેતા હતા? ચોલ તળાવ. ચોલ તળાવ કોને કહેતા હતા? તો કે બંગાળની ખાડીને કહેતા હતા. તેમણે અગ્નિ એશિયામાં સુમાત્રામાં સ્થાપેલ શૈલેન્દ્ર સામ્રાજ્યના મુખ્ય ગઢ કડારન એમને જીતેલો હતો. એટલે માટે એને એક બિરુદ પણ મળેલું હતું. ખાસ યાદ રાખો, કડારન કોંડ. કયું બિરુદ મળેલું હતું? કડારન કોંડ તરીકેનું બિરુદ છે એ પ્રાપ્ત થયેલું હતું રાજેન્દ્ર પ્રથમને. નેક્સ્ટ વાત કરીએ તો આવશે રાજાધિરાજ પ્રથમ. રાજેન્દ્ર પ્રથમ પછી કોણ આવશે? તો કે રાજાધિરાજ પ્રથમ. રાજરાજ પ્રથમના પુત્ર હતા. રાજરાજ પ્રથમે અપનાવેલ પદ્ધતિ મુજબ એમણે જે છે રાજ્યનો વહીવટ પોતાની પાસે રાખ્યો. એના સમયમાં પાંડ્ય, કેરળ, સિંહલદ્વીપ આ બધાય સ્વતંત્ર થવાનો પ્રયત્ન કરતા હતા. એ બધાને એમણે અંકુશમાં લીધા, બધા સાથે લડત આપી, બધાને પરાજય આપ્યો અને પોતાના જ અનુશાસનની અંદર આ બધા વ્યક્તિઓને રાખેલા હતા. તેમણે વિજય રાજેન્દ્ર બિરુદ ધારણ કર્યું હતું. જીવનમાં કોઈ દી ન પૂછાય. કયું? તો કે વિજય રાજેન્દ્ર બિરુદ ધારણ કર્યું હતું. ખાસ યાદ રાખો. કોપ્પયમના યુદ્ધની અંદર એમણે કલ્યાણીના ચાલુક્યો જે છે એમ કે રાજા સોમેશ્વર, એમની સામે પરાજય થયો હતો. તો પાર્ટીનો પરાજય થયો તો રાજાધિરાજ પ્રથમ ચોલવંશના શાસક, એનો પરાજય ક્યાં થશે? તો કે ચાલુક્ય રાજા હતા સોમેશ્વર, કલ્યાણીના ચાલુક્યો હતા, બરાબર? એની સામે જે છે એમનો પરાજય થતો હોય છે. જે યુદ્ધ થતું હોય છે જેને આપણે કહીએ છીએ કોપ્પયમ, કોપ્પયમનું યુદ્ધ કહીએ છીએ. ખાસ પછી શાસક આવશે છે વીર રાજેન્દ્ર. વીર રાજેન્દ્રની વાત કરીએ ને તો દોસ્તો એમણે 1063થી 1070 7 વર્ષ શાસન કર્યું હતું. ઓકે, હવે એના સમયગાળા દરમિયાન પરિસ્થિતિ એવી હતી કે જે સિંહલદ્વીપનો વિસ્તાર છે એ સ્વતંત્ર થઈ રહ્યો હતો અને સિંહલદ્વીપના જે શાસક છે એમણે બળવો કર્યો હતો. તો એ બળવાને અંકુશમાં લેવાનું કામ કોણ કરશે? તો કે વીર રાજેન્દ્ર કરશે. ઓકે, આની પહેલાનો શાસક છે એની સામે સોમેશ્વર જે છે એ જીતશે, પણ અહીંયા કલ્યાણીના ચાલુક્ય રાજા સોમેશ્વરને હરાવશે કોણ? તો કે વીર રાજેન્દ્ર. જોઈ ગયા ને અગાઉ આપણે વિદ્યાર્થી મિત્રો કે કોપયમનું જે યુદ્ધ થયું હતું એમાં કલ્યાણીના ચાલુક્ય રાજા સોમેશ્વર સામે જે છે એ પરાજય થશે કોનો? તો કે રાજાધિરાજ પ્રથમનો પરાજય થયો. ઓકે, તો આ જ વંશના શાસક હતા કે જેનું નામ છે વીર રાજેન્દ્ર. આ વીર રાજેન્દ્રએ શું કર્યું? તો કે ખાસ કલ્યાણીના ચાલુક્ય રાજા સોમેશ્વર એમની સાથે લડત આપીને એમને હરાવ્યા.
બરાબર? તો અહીંયા હારનો બદલો હારથી. ચલો, વિજયવાડામાં પણ પોતાનું આધિપત્ય સ્થાપ્યું. ચોલ વંશના અંતિમ રાજા કોણ હતા? તો કે રાજેન્દ્ર ત્રીજા હતા. ચોલ વંશના અંતિમ રાજા રાજેન્દ્ર ત્રીજા. ચોલ વંશના અંતિમ રાજા તો કે રાજેન્દ્ર ત્રીજા આવશે. આ વસ્તુને ખાસ આપણે યાદ રાખશું. ઓકે, હવે અહીંયા આગળ એક શાસક મને મહત્વના લાગેલા છે એટલે મેં અહીંયા સ્ક્રીનશોટની અંદર એડ કરેલા છે. એ શાસકનું નામ છે કુલોતુંગ પ્રથમ. કોણ છે? કુલોતુંગ પ્રથમ. જયગોંદર નામના કવિ એણે કલિંગ તુપર્ણીની રચના કુલોતુંગ પ્રથમના સમયગાળાની અંદર કરેલી છે. તો આ ડેટાબેઝ જે છે એને ખાસ આપણે યાદ રાખીશું. ચોલ સામ્રાજ્ય દરમિયાન કેન્દ્રીય વહીવટનું આખું જે માળખું છે દોસ્તો, એ માળખું કેવું છે સમજવાનો પ્રયત્ન કરો. મુખ્ય વડો કોણ છે? તો કે રાજા. ઉત્તરાધિકારી કોણ છે? કે રાજાનો પુત્ર એટલે કે યુવરાજ. સૈનિક છાવણી કયા નામ તરીકે ઓળખાય છે? તો કે કન્નુમ તરીકે અથવા તો કર્ણમ તરીકે ઓળખાય છે. એમની પાસે મજબૂત નૌકાસૈન્ય આપણને જોવા મળતું હોય છે. યાદ રાખો, વહીવટી તંત્રમાં કેન્દ્રમાં રાજા જે છે એ સર્વોપરી સત્તાધીશ હશે. એટલે કે રાજા જે છે જે કહે ને એ પ્રમાણે કેન્દ્રની અંદર બધો કાર્યક્રમ સેટ થશે. કેન્દ્રીય જે આખું વહીવટી તંત્ર છે એ આપણે જોયું. હવે પ્રાંતીય વહીવટી તંત્ર. પ્રાંત જે છે એ મંડલમ તરીકે ઓળખાતું, કે ભાઈ પ્રાંતનો વિસ્તાર છે એને શું કહેવાતું? તો કે મંડલમ. મંડલમ તરીકે ઓળખવામાં આવતું હતું. લોકોની બનેલી સભા પણ આપણને જોવા મળતી હતી કે જે વ્યવસ્થિત અનુશાસન કરતી હોય. મંડલમના ઉપવિભાગો વલનાડુ, નાડુ અને ગ્રામ હશે. હવે અહીંયા આગળ જો પ્રાંતને મંડલમ કહેવાય, આ મંડલમની અંદર પણ ઉપવિભાગો હોય કે જેને આપણે વલનાડુ કહીએ, નાડુ કહીએ, ગ્રામ કહીએ. હવે તમિલનાડુની આજુબાજુના વિસ્તાર છે દક્ષિણ ભારતના, એટલે આવા શબ્દો છે. પાછા પ્રત્યેક નાડુની અંદર જે છે એ નાટર નામે એક સભા પણ હશે કે જે ત્યાંનો સ્થાનિક વહીવટ સંભાળતી હશે. તો આવી વ્યવસ્થા આપણને ચોલ શાસનકાળ દરમિયાન જોવા મળે છે. વહીવટી તંત્રની વાત કરીએ તો ખાસ રાજા વારસાગત બનાવવામાં આવતા, રાજાના ઉત્તરાધિકારી હોય એને યુવરાજ કહેવામાં આવતા. રાજાએ પોતાના સૈન્યની અંદર ખાસ કરીને પાયદળ, ગજદળ, અશ્વદળ આ બધાનો સમાવેશ કર્યો હતો. નૌકા સૈન્ય પણ ખૂબ સારામાં સારું હતું. સૈનિકોની છાવણી છે એ કન્નમ તરીકે અથવા તો કણમ તરીકે ઓળખવામાં આવતી હતી. સૈન્યમાં બ્રાહ્મણ સેનાપતિઓ હતા જે બ્રહ્માધિરાજ તરીકે ઓળખાતા. ભાઈ સૈન્યની અંદર બ્રાહ્મણો સેનાપતિઓ જે હતા ને, મતલબ કે બ્રાહ્મણ સેનાપતિઓ જે હતા એને આપણે કયા નામ તરીકે ઓળખીએ છીએ? તો કે બ્રહ્માધિરાજ તરીકે આપણે એને ઓળખીએ છીએ. નેક્સ્ટ, રાજ્યમાં ન્યાય માટે મનરમ નામની સભા બોલાવવામાં આવતી હતી. કેવી સભા? મનરમ નામની સભા બોલાવવામાં આવતી હતી. પ્રાંતો એટલે મંડલમ અને મંડલમના વડા એટલે ચોલ, આ નામ તરીકે ઓળખવામાં આવતા હતા. મંડલમના વડા રાજાને જવાબદાર રહીને કાર્ય કરતા હતા.
યાદ રાખો, પ્રાંતો એટલે મંડલમ. આ મંડલમના વડા એટલે ચોલ તરીકે ઓળખાતા. અને આ ચોલ એટલે કે મંડલમના વડા જે છે એ રાજા કે એ જવાબદારીને રહીને જે છે એ પોતે કાર્ય પોતે કરતા હતા. ખાસ અલગ અલગ પ્રકારના જે છે એ જાહેર કાર્યો કરવા માટે સમિતિઓ પણ હતી. જેમ કે વાત કરીએ તો ગામના કોઈ સર્વસામાન્ય વહીવટના કામો કરવા હોય તો પંચવારિયમ નામની સમિતિ હતી, એટલે કે અત્યારની પંચાયતી રાજ જેવી વ્યવસ્થા. ઓકે, તળાવો અને બાગ બગીચાની જાળવણી કરવી હોય તો અરિવારિયમ સમિતિ હતી. ખેતરો એ અંગેના કામો કરવા હોય તો કૃષિ સમિતિ હતી. આ બધી સમિતિઓ જે છે આપણને ખાસ જોવા મળતી હોય છે. ચોલ સામ્રાજ્યમાં હાલના પંચાયતી રાજ જેવો ગ્રામ્ય વહીવટ પણ આપણને જોવા મળે છે. નેક્સ્ટ વાત કરીએ તો મધ્યકાલીન આર્થિક જીવન અને સાંસ્કૃતિક જીવન કેવું હતું જોઈએ આપણે. સોરી, ચોલકાલીન આર્થિક જીવન અને સાંસ્કૃતિક જીવન કેવું હતું? આ રાજ્યનું આર્થિક જીવન ખેતી ઉપર નિર્ભર હતું. ખેતી ઉપર જે ટેક્સ લેવામાં આવતો એને વિદ્યાર્થી મિત્રો ભૂમિકર કહેવામાં આવતો, કે જે ભાગ તરીકે ઓળખાતો હતો. નેક્સ્ટ, આ ઉપરાંત ઘણા બધા વેરા હતા. મીઠા વેરો, સિંચાઈ વેરો, બંદરો, નાકા પરનો વેરો, આ બધા વેરાઓ હતા. દક્ષિણ ભારતે વેપાર વાણિજ્યમાં ઘણો સારો વિકાસ કર્યો. વ્યાપાર અગ્નિ એશિયા, રોમ, યુરોપ આ સહિત ઘણા બધા દેશોમાં હતો. દક્ષિણના વેપારીઓનો સંઘ અન્નીરુવાર તરીકે ઓળખાતો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાઈ ગયો છે, ખાસ દોસ્તો યાદ રાખજો. શું? તો કે દક્ષિણના વેપારીઓનો સંઘ કયા નામ તરીકે ઓળખાતો? અન્નીરુવાર તરીકે ઓળખાતો. ચોલ વંશના વ્યાપારના મુખ્ય કેન્દ્રો તો કે મદુરાઈ છે, કોચીન છે, ત્રિવેન્દ્રમ છે, તાંજોર છે, વારંગલ છે, કાવેરીપટ્ટનમ છે. આ બધા મુખ્ય અને મહત્વના કહી શકાય એવા વ્યાપાર કેન્દ્રો છે, મુખ્ય કેન્દ્રો છે. ત્યાંથી તેજાના, અત્તર, સુતરાઉ કાપડ, મલમલ, હાથીદાંત, ઝવેરાત આ બધી વસ્તુની નિકાસ પણ જે છે કરવામાં આવતી હતી. આગળ વધીએ તો ખાસ આર્થિક જીવન કેવું હતું સમજો. મુખ્ય આધાર તો કે ખેતી. ખેતી માટે તો કે સિંચાઈની વ્યવસ્થા હતી. જે કંઈ પણ પાક થાય છે, વેચાણ થાય છે, આવકનો છઠ્ઠો ભાગ જે છે રાજાને આપવાનો મહેસૂલ સ્વરૂપે. આંતરિક અને બાહ્ય વ્યાપાર બંને થતા હતા. વેપારમાં મુખ્ય અત્તર, તેજાના, સુતરાઉ કાપડ, હીરા, મોતી, સોનું, આયાત નિકાસ આ બધી વસ્તુ જે છે એની આયાત નિકાસ અહીં આગળથી કરવામાં આવતી હતી. ખાસ શિલ્પકલાની દોસ્તો આપણે વાત કરીએ કે ચોલકાલીન સ્થાપત્ય કલા, ચિત્રકલા, સાહિત્ય અને શિલ્પકલા એની જો વિદ્યાર્થી મિત્રો વાત કરવામાં આવે તો ખાસ ચોલ શૈલીના મંદિરો એ દ્રવિડ શૈલીને પૂર્ણતાએ પહોંચાડી હતી. ચોલ રાજાઓના સમયમાં મંદિરોનું નિર્માણ થયું હતું, જેમ કે શ્રીનિવાસ, નલ્લુર, કોરંગનાથ, પુડ્ડુકોટઈ. રાજરાજ પ્રથમ છે એમણે બંધાવેલા બૃહદેશ્વર મંદિર ખૂબ અદ્ભુત છે. દક્ષિણ ભારતનું સૌથી ઊંચું અને મોટું મંદિર છે. મંદિરના પ્રવેશ ભાગમાં બે ગોપુરમ આપણને જોવા મળે છે. હવે ગોપુરમ એટલે શું સમજવાનો પ્રયત્ન કરો. ગોપુરમ એટલે કે દક્ષિણ ભારતના મંદિરોનો પ્રવેશ દ્વાર. દક્ષિણ ભારતના મંદિરોમાં એન્ટર થવા માટેનો જે પ્રવેશ દ્વાર હોય, ઊંચું એવું બાંધકામ હોય, તમે જોઈ શકો છો કે એનું બાંધકામ આપણને આ રીતનું કંઈક જોવા મળતું હોય છે. આ રીતના જે છે ગોપુરમની વ્યવસ્થા આપણને જોવા મળતી હોય છે, બરાબર? તો આને શું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? ગોપુરમ તરીકે આપણે ઓળખીએ છીએ. દક્ષિણ ભારતના મંદિરો હોય, મંદિરોની અંદર આપણે એન્ટર થવું હોય તો પ્રવેશ માટેના જે આખા ઊંચા એવા બાંધકામ હોય, દરવાજો હોય, એને શું કહેવાય છે? પ્રવેશ દ્વારને કહેવાય છે ગોપુરમ. તો ગોપુરમ પણ ખૂબ જોવાલાયક છે. નેક્સ્ટ, એના પછી વાત કરીએ તો ખાસ શિવ, રામ, સીતા અને કૃષ્ણ કાલીનાગ એનું સંયુક્ત શિલ્પ એ પણ આપણને ચોલકાલીન જોવા મળ્યું છે. ચોલ મંદિરોમાં તિરુબલીશ્વરના મંદિરમાં મૂર્તિકલાના શ્રેષ્ઠ નમૂના મળ્યા છે. શિવની વિવિધ મૂર્તિઓ પ્રાપ્ત થઈ છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય તો આ મુદ્દો છે. તિરુવલગાડુમાંથી જે નટરાજની મૂર્તિ મળી છે, જે ધાતુકલાનો સર્વશ્રેષ્ઠ નમૂનો કહી શકાય, એ ચોલકાલીન વ્યવસ્થામાંથી મળેલો છે. ચોલકાલીન ચિત્રોમાં બૃહદેશ્વરના રાજરાજેશ્વર મંદિરના ચિત્રો પ્રખ્યાત છે, જેમાં પીળો, લાલ અને કાળો સફેદ રંગનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પીળો, લાલ, કાળો અને સફેદ આટલા રંગનો ઉપયોગ કરવામાં આવેલો છે. ચોલ રાજાઓના સમયની તામિલ સાહિત્યનો સુવર્ણ યુગ ગણવામાં આવે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે નીચેનામાંથી કયા યુગ દરમિયાન તામિલ સાહિત્યનો સુવર્ણયુગ કહેવામાં આવે છે? તો ચોલ રાજાઓના સમયગાળાને. એમના સમયગાળામાં વાત કરીએ તો સંસ્કૃત મહાકાવ્ય, પુરાણો, તત્વજ્ઞાનની રચનાઓ, વ્યાકરણ ગ્રંથો છે, આ બધા તમિલ ભાષાની અંદર અનુવાદ થયેલા પણ જોવા મળતા હોય છે. ઓકે, હવે અહીંયા આગળ તમે જોઈ શકો છો એક સ્ક્રીનશોટ મેં તમારી સમક્ષ મૂક્યો છે. આને એકવાર વાંચી નાખવાનું, મોજ કરી લેવાની, કેમ કે નામ બધા એવા છે ને, વાંચશો ને એટલે મોજ આવશે. તો વાંચી લેવાનું, મોજ કરી લેવાની, યાદ રાખવાનો પ્રયત્ન ન કરતા, કેમ કે આવું પરીક્ષામાં ન પૂછાય. પણ હું તમને ડેપ્થમાં કરાવું છું એટલે ખાસ માહિતી આપું છું. એક બે વાર વાંચી લેજો, સમજ માટે છે, ગોખતા નહીં, પરીક્ષામાં નહીં આવે. તામિલ સાહિત્ય ઘણા બધા હતા, જેમ કે જીવન ચિંતામણી નામનો ગ્રંથ છે, જેના લેખક તિરુકકદેવર હતા. નવલેમ્બા, જેના લેખક પુલગેન્દ્ર હતા. શુલમણીના લેખક તોલામુક્તિ હતા. નાનાર ધારણાઉ સંક્ષેપ એમના રચયિતા કેશવ સ્વામી હતા. પેરિય પુરાણમ એમના રચયિતા શૌકિક કલાકાર હતા. નન્નુલના રચયિતા પવનાંદી હતા. કંબ રામાયણના રચયિતા તો કે કંબમ હતા. તો આ તામિલ સાહિત્ય છે. આ બધું એંગડું પેંગડું ભાષામાં છે ભાઈ, એને તમે કે હું સમજી નહીં શકીએ, એટલે એમાં શું ઉલ્લેખ છે એ આપણે જાણવાનું નથી અને પરીક્ષામાં પૂછાશે નહીં. ઓકે, તો ખાસ આ વસ્તુ પણ યાદ રાખવાની છે. તો અહીંયા દોસ્તો ચોલ સામ્રાજ્ય કે જેની મહત્વની જે બાબતો હતી, મહત્વની ફેક્ટ હતી, એ સમયગાળાની પરિસ્થિતિઓ હતી, એનું આપણે સંપૂર્ણ દર્શન આ લેક્ચરની અંદર કરેલું છે. આશા રાખું કે આપ સૌ વિદ્યાર્થી મિત્રોને ખૂબ મજા આવી હશે. તો ફરીથી પાછા આપણે નવા ટોપિક સાથે મળીએ, ત્યાં સુધી બધાને thank you very much.